એકસો બાવીસ વર્ષે અવકાશમાં સર્જાઈ છે સૌથી મોટી ખગોળીય ઘટના. જી હા, આજે સર્જાયું વર્ષનું સૌથી લાંબુ ચંદ્રગ્રહણ. વર્ષનું બીજું અને છેલ્લું આ ચંદ્રગ્રહણ છે, જે રાત્રે નવને અઠ્ઠાવન કલાકે સર્જાયું છે આ લાંબુ ચંદ્રગ્રહણ. રાત્રે એક વાગ્યાને છવ્વીસ મિનિટે ચંદ્રગ્રહણની સમાપ્તિ થશે. સૂતકકાળ બપોરે બારને સત્તાવન જે ત્યારથી શરૂ થઈ ગયો છે. કુંભ રાશિ પૂર્વાભાદ્રપદ નક્ષત્રમાં આ ચંદ્રગ્રહણ સર્જાયું છે. સૂતક અને ગ્રહણને પગલે મહિલાઓ, બાળકોને સાવધાન રહેવાની સલાહ આપવામાં આવી છે. જ્યોતિષાચાર્યની આગાહી છે તે પ્રમાણે સાવધાન રહેવાની સલાહ આપવામાં આવી છે. વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓ પણ સાવધાન રહેવાની સલાહ છે. ચંદ્રગ્રહણ સમયે ચંદ્ર લાલ રંગનો દેખાશે. ધીમે ધીમે ચંદ્રગ્રહણની શરૂઆત થઈ ચૂકી છે. અનેક એવા શહેરો છે કે જ્યાં ચંદ્રગ્રહણ દેખાઈ રહ્યું છે. લોકો પણ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે અને આ ખગોળીય ઘટનાને વૈજ્ઞાનિકો બ્લડ મૂન તરીકે ઓળખે છે. જી હા, દિલ્હી, ચંદીગઢ, જયપુર, લખનઉ, મુંબઈ, અમદાવાદમાં ચંદ્રગ્રહણ જે છે તેને જોઈ શકાશે. એટલે કે દેશભરના મોટાભાગના શહેરોમાં ચંદ્રગ્રહણ દેખાવાની શરૂઆત થઈ ચૂકી છે. પુણે, ચેન્નઈ, બેંગલુરુ, હૈદરાબાદમાં બ્લડ મૂન ચંદ્રગ્રહણને લઈને વૈજ્ઞાનિકો, જ્યોતિષાચાર્યોએ આગાહી કરી છે અને તે પ્રમાણે રાજકીય, ભૌગોલિક અને કુદરતી સ્થિતિઓ મુદ્દે આગાહી કરવામાં આવી છે અને ચંદ્રગ્રહણને પગલે સાવધાન રહેવાની પણ આગાહી છે. ચંદ્રગ્રહણનો કુલ સમય ત્રણ કલાક અને અઠ્યાવીસ મિનિટ છે, જે રાત્રે અગિયારને એક વાગ્યાથી રાત્રિના બારને બાવીસ સુધી. ગ્રહણની ચરમસીમા પર ચંદ્રગ્રહણનો પીક ટાઈમ રાત્રે અગિયારને બેતાલીસનો છે. એટલે કે અત્યારે અનેક એવા શહેરો છે કે જ્યાં ચંદ્રગ્રહણને જોવા માટે લોકોની ભીડ જે છે તે ઉમટી પડી છે અને ચંદ્રગ્રહણની શરૂઆત થઈ ગઈ છે. આપને જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણ જે વર્ષનું બીજું અને છેલ્લું લાંબુ ચંદ્રગ્રહણ છે, જેની વિવિધ અસરો જે છે તે વર્તાશે અને એકસો બાવીસ વર્ષે અવકાશમાં આ સૌથી મોટી ખગોળીય ઘટના સર્જાઈ છે અને આજે સર્જાયું છે આ સૌથી લાંબુ ચંદ્રગ્રહણ છે અને અનેક એવા શહેરો છે કે ત્યાં પણ અત્યારે લોકો જોવા માટે ઉમટી પડ્યા છે. દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે અને કોલકાતામાં પણ સુભાષચંદ્ર બોઝની પ્રતિમા પાછળ આ ચંદ્ર દેખાયો છે, જ્યાં પણ મોટી સંખ્યામાં લોકો પહોંચી ચૂક્યા છે. ચંદ્રગ્રહણ જોવા માટે દિલ્હીના નહેરુ પ્લેનેટરિયમમાં પણ ભીડ ઉમટી ગઈ છે. એટલે કે દરેક એવા શહેરો છે કે જ્યાં ચંદ્રને જોવા માટે લોકો ઉમટી પડ્યા છે. બેંગ્લોરની વાત કરીએ, બેંગ્લોરમાં પણ નહેરુ પ્લેનેટરિયમ ખાતે ચંદ્રગ્રહણ જોવા માટે તૈયારીઓ કરવામાં આવી છે અને અત્યારે લોકો પણ ત્યાં પહોંચી રહ્યા છે ચંદ્રગ્રહણ જોવા માટે. આપને જણાવી દઈએ કે વર્ષનું આ બીજું છે અને લાંબુ ચંદ્રગ્રહણ છે અને છેલ્લું પણ આ ચંદ્રગ્રહણ છે અને તેની પણ અનેક સ્થિતિ પરિસ્થિતિઓ જે છે તે સર્જાશે, આગાહી પણ કરવામાં આવી છે. કેરળની વાત કરીએ તો કેરળમાં પણ ચંદ્રગ્રહણ પહેલા તિરુવનંતપુરમમાં પણ પૂર્ણ ચંદ્ર દેખાયો હતો અને અત્યારે ત્યાં પણ લોકોની ભીડ જોવા મળી છે. મહત્વનું છે કે આ ચંદ્ર જે છે તે સામાન્ય રીતે સફેદ કલરનો દેખાતો હોય છે, પણ આજની જો વાત કરીએ તો ધીમે ધીમે આ ચંદ્ર જે છે તે લાલ રંગનો દેખાશે, એટલે કે ડાર્ક થતો જશે. પૃથ્વી, સૂર્ય અને ચંદ્રની ભ્રમણ કક્ષા એક જ રેખામાં આવે છે, એટલે ચંદ્રગ્રહણ એટલે શું તેની વાત કરીએ, કેમ આ ખાસ હોય છે તેની લઈને પણ આપને વિગતો આપી દઈએ તો કુદરતી ઘટના, પૃથ્વીની છાયા ચંદ્ર પર પડે છે અને અત્યારે ચંદ્રગ્રહણની શરૂઆત થઈ ચૂકી છે. મોટાભાગના એવા શહેરો છે કે જ્યાં ચંદ્રગ્રહણ દેખાયું છે. દુર્લભ નજારો કે જે દર વર્ષે ચંદ્રગ્રહણ નથી થતો, એટલે કે આ ચંદ્રગ્રહણ વર્ષનું બીજું અને લાંબુ છેલ્લું ચંદ્રગ્રહણ છે. વૈજ્ઞાનિક મહત્વની વાત કરીએ તો ખગોળશાસ્ત્ર માટે ખૂબ જ આ ઉપયોગી માનવામાં આવે છે. ચંદ્રગ્રહણને લઈને વૈજ્ઞાનિકો, જ્યોતિષાચાર્યોએ અનેક આગાહીઓ કરી છે. રાજકીય હોય, ભૌગોલિક હોય, કુદરતી સ્થિતિઓ મુદ્દે પણ આગાહી કરવામાં આવશે. મહત્વનું છે કે લોકો ધાર્મિક માન્યતાઓની વાત કરીએ તો લોકો ઉપવાસ અને વિધિઓ કરતા હોય છે, લોકો ઘરની બહાર ન નીકળતા હોય છે તેવી પણ માન્યતા, પરંપરા રહેલી છે. બ્લડ મૂનની અસર તો ચાંદ લાલાશ વાળો દેખાય છે, એટલે કે સામાન્ય રીતે ચંદ્ર સફેદ દેખાતો હોય છે, પણ જ્યારે આ ચંદ્રગ્રહણની શરૂઆત થતી હોય છે ત્યારે ચંદ્ર ડાર્ક થતો હોય છે, લાલાશપણું આ ચંદ્રમાં દેખાતું હોય છે. અત્યારે દિલ્હી, બેંગ્લોર અને અનેક એવા શહેરો છે કે જ્યાં ચંદ્રગ્રહણ દેખાઈ રહ્યું છે. ધીમે ધીમે આ ચંદ્રગ્રહણ મોટા ભાગના શહેરોમાં દેખાવા લાગશે, એટલે કે રાત્રે જે નવને અઠ્ઠાવનનો સમય હતો તે સમય પસાર થઈ ગયો છે અને મોટાભાગના શહેરોમાં ચંદ્રગ્રહણ દેખાઈ રહ્યું છે. લોકોની પણ ભીડ ઉમટી રહી છે. રાત્રે એક વાગ્યાને છવ્વીસ મિનિટે ચંદ્રગ્રહણની સમાપ્તિ થશે. સૂતક કાળ બપોરે બારને સત્તાવન હતો ત્યારથી આ શરૂ થઈ ચૂક્યો છે. કુંભ રાશિ, પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં ચંદ્રગ્રહણ સર્જાયું છે. સૂતક અને ગ્રહણને પગલે મહિલાઓ, બાળકોને સાવધાન રહેવાની સલાહ આપવામાં આવી છે અને અત્યારે મોટાભાગના શહેરો એવા છે કે જ્યાં ચંદ્રગ્રહણ દેખાઈ રહ્યું છે અને લોકોની ભીડ પણ ઉમટી રહી છે. અનેક માન્યતાઓ, પરંપરાઓ આ ચંદ્રગ્રહણને છે. જ્યોતિષ આચાર્યોએ પણ આગાહી પ્રમાણે સાવધાન રહેવાની સલાહો તેમણે આપી છે. અનેક ભૌગોલિક, આર્થિક, રાજકીય સ્થિતિ પર તેમની અસર આ ચંદ્રગ્રહણની જોવા મળશે. મહત્વનું છે કે વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ શરૂ થઈ ચૂક્યું છે. પૂર્વગ્રહણ એટલે કે બ્લડ મૂન છે અને તે ભારતમાં ગમે ત્યાંથી જોઈ શકાય છે. દરેક શહેરોમાં આ ચંદ્રગ્રહણને જોઈ શકાય છે. આ વર્ષ બે હજાર બાવીસ પછી ભારતમાં દેખાતું સૌથી લાંબુ પૂર્ણ ચંદ્રગ્રહણ છે. ચંદ્રગ્રહણનો નજારો પણ હવે લગભગ દસ વાગ્યાને થી શરૂ થઈ ચૂક્યો છે અને ત્રણ કલાક અઠ્યાવીસ મિનિટ સુધીનો રહેશે અને લોકો પણ જોવા માટે ઉમટી પડ્યા છે. પુણે, ચેન્નઈ, બેંગલુરુ, હૈદરાબાદમાં પણ લોકોની ભીડ જોવા મળી રહી છે. ચંદ્રગ્રહણને લઈને વૈજ્ઞાનિકો, જ્યોતિષાચાર્યોએ આગાહી કરી છે. પહેલીવારના ચંદ્રગ્રહણની જો વાત કરીએ તો સત્યાવીસ જુલાઈ બે હજાર અઢાર પછી આ પહેલીવાર છે કે જ્યારે ગ્રહણ દેશના તમામ ભાગોમાંથી દેખાઈ રહ્યું છે. તેને નરી આંખે પણ જોઈ શકે છે લોકો. આ માટે કોઈ ચશ્મા કે ફિલ્ટરની જરૂર નથી. જો કે દૂરબીન, ટેલિસ્કોપ દ્વારા પણ જોવામાં આવે છે, જેથી તે સ્પષ્ટ જોઈ શકાય છે અને મોટા ભાગના શહેરોમાં ચંદ્રગ્રહણ જોવા માટે લોકોની ભીડ ઉમટી પડી છે. લોકો નરી આંખે ચંદ્રગ્રહણ જોઈ રહ્યા છે.
અને અત્યારે શરૂઆત થઈ ચૂકી છે. આ ગ્રહણ વિશ્વના ઘણા ભાગોમાં દેખાઈ રહ્યું છે. આ ગ્રહણ ભારત, એશિયા, પશ્ચિમ ઓસ્ટ્રેલિયા, યુરોપ સહિતના વિશ્વના ઘણા ભાગોમાં દેખાઈ રહ્યું છે. નિષ્ણાતોના મતે એશિયા અને ઓસ્ટ્રેલિયાના લોકો સૌથી અદ્ભુત દ્રશ્ય જોઈ શકે છે, કારણ કે ગ્રહણ સમયે ચંદ્ર આકાશમાં ઊંચો છે અને યુરોપ, આફ્રિકાના લોકો ચંદ્રોદય દરમિયાન થોડા સમય માટે તેને જોઈ શકે છે. એટલે કે ભારતના દરેક શહેરોમાં આ ચંદ્રગ્રહણ લોકો જોઈ શકે છે. દરેક એવી રાશિઓ છે તેના પર પણ તેની શુભ અને અશુભ અસર રહેતી હોય છે. તેની જો આપણે વાત કરીએ તો ચંદ્રગ્રહણને લઈને સિંહ રાશિ છે જેના માટે આ શુભ છે, તુલા રાશિ માટે પણ અશુભ છે. એટલે કે એવી રાશિઓ છે જેના માટે આ ચંદ્રગ્રહણ શુભ અને અશુભ છે. અનેક માન્યતાઓ, વિધિઓ આ ગ્રહણને લઈને આપવામાં આવી છે. જ્યોતિષાચાર્યોએ પણ અનેક આગાહીઓ કરી છે, સાથે સાથે સાવધાની રહેવાની પણ સલાહ આપી છે. તો કોલકાતામાં પણ સુભાષચંદ્ર બોઝની પ્રતિમા પાછળ આ ચંદ્ર દેખાયો છે. વિવિધ એવા શહેરો છે કે જ્યાં લોકોની ભીડ જોવા મળી રહી છે ચંદ્રગ્રહણને જોવા માટે. કેરળમાં પણ ચંદ્રગ્રહણ દેખાયું છે. બેંગ્લોરના પણ નહેરુ પ્લેનેટરિયમ ખાતે ચંદ્રગ્રહણ દેખાયું છે. આ બધી એવા શહેરો છે કે જ્યાં ચંદ્ર દેખાયું છે. યુપીમાં પણ ચંદ્રગ્રહણ જોવા માટે લખનૌના સાયન્સ સિટી સેન્ટરમાં લોકો પહોંચ્યા છે. બેંગ્લોરમાં પણ ચંદ્રગ્રહણ જોવા માટે નહેરુ પ્લેનેટરિયમમાં ટેલિસ્કોપ લગાવ્યા, જ્યાં પણ લોકો પહોંચી ચૂક્યા છે. દરેક એવા શહેરો છે કે જ્યાં ચંદ્રગ્રહણ દેખાયું છે. તો ચંદ્રગ્રહણ પહેલા દિલ્હીમાં પૂર્ણ ચંદ્ર દેખાયો હતો અને હવેથી ચંદ્રગ્રહણની અસર વર્તાતી જોવા મળી રહી છે. વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ કે જે લાગુ થઈ ગયું છે, ધીમે ધીમે તેની અસર પણ જોવા મળશે. ભારતમાં ત્રણ કલાક અઠ્યાવીસ મિનિટ સુધી આ રહેશે. બ્યાસી મિનિટ સુધી બ્લડ મૂન દેખાય છે. મહત્વનું છે કે વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ હવે જોઈ શકે છે લોકો. એકસો બાવીસ વર્ષે અવકાશમાં આ સૌથી મોટી ખગોળીય ઘટના સર્જાઈ છે અને આ જે ચંદ્રગ્રહણ સર્જાયું છે તે વર્ષનું બીજું અને સૌથી લાંબુ ચંદ્રગ્રહણ માનવામાં આવે છે અને તેની પણ ભૌગોલિક, રાજકીય, આર્થિક અસરો જોવા મળશે.